વાહ કેસરી નંદન વાહ.
આકલો મોડો થાય હો ભાઈ. હો. હા, એ પડી. નીકળો, બેહી જાઓ. તમારી આંખમાં ચીબડા. એ બે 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 જાઓ, બે જાઓ. તમારી આંખમાં ચીબડા નીકળશે. એ તો મારો રામ દયાનો સાગર છે. એ બધો માર જે ગયો ને આખ્યાન પૂરું ન થાય ને પેલા બધું રૂ આવી જાય હો બાપ. અને આ બિરબલ પડે ને શારદી રે. હા, બીજા.
આગળ વ્યા જાઓ, આગળ વ્યા જાઓ. બેહી જાઓ. એ બેહી જાઓ. બેહી જાઓ બધા, બેહી જાઓ.
બોલ ભાઈ, એ બિરબલ, એ બિરબલ કાકા, સુધારો.
બેહી જાઓ બધા. બેહી જાઓ. આ પાછળ કોઈ નથી દેખાતું, બેહી જાઓ બધા.
અરે બિરબલ, હવે તને કોનો રસ લાગ્યો છે?
એના હેઠળ બેહો, પાછળ કોઈ
તો નવદુર્ગામાની જય ને રણુજાના નોધારાના આધારની જય બોલાવવામાં.
છેલ્લે વ્યા જાઓ.
બિરબલ, હરજી ભાટીને આ નકાએ બહુ રસ લીધો છે, બહુ એટલે બહુ રસ લીધો છે.
હવે ખરું, જય બોલાય બોલાય. આજ કી જય. હરિની જય.
અલે, ચાહક મિત્રો આવી ગયા હો ભાઈ. પીડા પીડા. હા, હાલો હનુમાનજી, એવું નું હાલે. હનુમાન દાદાનું પાટમાં પહેર્યું માની શકું સાગર ભગત.
હનુમાન દાદા કેમ ગયા? હનુમાન દાદા, હનુમાન દાદા, હનુમાન દાદા આવી જાઓ. હનુમાન દાદા.
એ હનુમાન દાદાને ના પાડી, હનુમાન દાદાને ના પાડી.
હા, હનુમાન તો કોણ હતો? આ થાય છે થોડું થોડું ચીટિંગ થાય છે.
એ બિરબલ, તને કોનો હાંસ લાગે? નવ દુર્ગામાની જય બોલાવ અને નોધારાના આધારની જય બોલાવ. રામાપીરને માનતા હોય તો બધા બે હાથ કરજો. બોલો નવદુર્ગા માત કી, બોલો નોધારાના ધારની, બોલો ઠાકર ભગતના પીરની.
એનું શરીર એવું હો પાછું.
એટલે એટલો બધો નો મને કોને માર્યો અર્જુન?
હા, બે ત્રણ બાઠા પડી ગયા ને.
આવું ન કરાય ભૂલ્યો. આવો હરજી મનાય રામાપીરના ભગતને? કોઈ દી કરતા નહીં. મારા રામાપીર બાપા મારો નોંધારો આધાર છે.
કાયર.
હા હા, લીલા પર ભૂલકીના દબાય. હે હે, હાથ ઊંચા કરના. હા વિરમદેવ મહારાજ, હા જય હો તમારી.
એવી રમતું રે માંડી રે મારા પીરે. હાલો રે દેવા, હાલો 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 રે જોવા જઈએ મારા વીર રે સાગર ભગતના પીર. એવી રમતું રે માંડી રે નો તારા આધારે. એ જાવ રે જાવ રે મંડળ, તમે જાવ, નો ધારાનો આધાર.
છે કે જે વધારે મારું અત્યારે જય બોલાવ.
બોલો નો ધારાના આધારની.
બોલો નવદુર્ગા માની.
10 મિનિટમાં આવીએ.
આ બિરબલના વાઘા કઢાવો, વાઘા.
એને કદાચ સાપકોનો મારો તો હાલ છે. મેં પાટું ગણી, 68 પાટું એને મારી છે. આ બાદશાહની વાત છે ભાઈ, ઘીસણ ખાયા બે જા ચૂપચાપ. 68 પાટું મેં ગણી છે. લીગલ જ તે 68 પાટું. કેમેરામાં લાઈટ ચાલુ છે, ગણવી છે. વધારે નીકળે બાકી ઓછી નો નીકળે, બોલ.
રામાપીર, આ બિરબલે હરજી ભાટીને બહુ માર્યો છે, બહુ. અમારાથી નહોતી જોવાતું એવો માર્યો સાહેબ. આ બિરબલે બહુ માર્યો છે, અમારાથી નહોતું જોવાતું. એના વાઘા કઢાવો, વાઘા. પાટા બહુ માર્યા છે.
એટલે 7 વાગા ન પડે અને 7 વાગે હજી કઈ ના આવે, બાકી ધર્મનો સાપ તો પડે નહીં, હરોડું પડે પડે ને પડે.
નહીં, હજી વાઘા કઢાવો, વાઘા. બિરબલના વાઘા કઢાવો, વાઘા. અમારાથી નહોતું જોવાતું એવો બિરબલ મારતો હતો. હરજી ભાટીને બહુ માર્યો બિરબલે.
હાલે એનું હાલી જાય, જતું રે એનું ગાડું જતું, ગાડું જતું, ગાડું જતું, ગાડું જતું, ગાડું. ઓલું રાંઢું લો ને બે વડા કરો.
આ વિજય નાખે.
હા બોલા. હા, હા, અંદર હાવ આગળ.
જાવું છે. ફોન આવ્યો?
હા, જો એ ચોકમાં જ બેઠી છે. એ ચોકમાં જ છે, આપણે દુકાન છે એની પાસે. હા, એ ખાતામાં આવ્યો ને, ખાતામાં ચોકમાં છે.
5 કલાક માર ખાધો, 5 કલાક.
હજી કઈ બાદશાહ કઈ પાછી ન મારો ચકલા બાજ ન બને.
એ જોધાડા, હું કેતો તો બોલ હવે.
હે નોધારાના આધાર, હું કઈ બોલ્યો જ નથી. હું કોઈ દી ન બોલું.
માયક આપો માયક.
જોધાડા, ક્યાં દડી પડી છે?
ક્યાંય નથી પડી, ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ. પછી ઓલું હું બાજ ને ચકલામ કેતો હતો,
એવું હું ક્યાં બોલ્યો તો? એવું તો ઓલો તમારો અરજી બોલતો હતો, ઓલો નાટકો.
હે બીજું હું કેતો તો રામને જોવાશે એમ.
હા, જોઈ તો લીધા બાપુ, ભૂલ થઈ ગઈ મારી.
કેવા છે?
અરે બાપા, હું કોઈ દી નહીં કરું બસ.
હે બાપુ, કેવા દાંત કાઢતો ખબર છે?
અરે કોઈ દી દાંત ન કાઢું જિંદગીમાં,
કાઢતોય દાંત
કોઈ દી નો નીકળે, ભૂલ થઈ ગઈ.
કાઢ.
રો કરીશ.
કોઈ દી કરાય ચાલો તમારો ભૂલે આમાં ગયો બાપુ. બાપુ
બધાની ઈચ્છા એવી છે, પડદા સામે આંગળી સીંધીને કે એક વાર ઠામ લઈને એક એન્ટર મારી.
અરે એક ની પાંચ મારો બાપા.
પાક્કું રાજી?
કારણ કે સાહેબ
હા વિશાલ.
આજે
એક સમજો વિશાલભાઈ, આ બાજુથી બહુ ભાવ ભરેલી જય આવી છે. નોધારાના આધારની જય બોલાવવાની છે. એક 50 રૂપિયા આપી. બોલો નોધારાના આધારની, રામદેવજી મહારાજની. આ પહોંચાડજો.
કારણ કે સાહેબ હરજીને જો અમે આવો માર માર્યો હોય તો બાપાએ ખાલી અમને થોડોક જ માર માર્યો, હરજીને કેમ થયું હશે સાહેબ? પણ આ મારા સાગર ભગતના પીરની સાહેબ કાંઈક દયા છે કે હજી લગી અમને કોઈ દી કાળો ડાઘ નથી પીડવાલા. અને એના નામ ઉપર કદાચ જીવ વિયો જાય ને તો ભલામણા ભલે વિયો જાય, ભગત તમને મજા આવે એટલો મારી લો, બાકી આ જીવન તારો શું તારો રહેવાનો. હા હા તમ તારે, હા કાંઈ વાંધો નહીં.
એ ભલે દુઃખ ના મારી માથે વાદળ પડે, પણ તારો હતો હું તારો રહેવાનો, મારા નોધારાના આધાર.
નહીં.
બધું કરે ધરમ. આપી આપી.
સાહેબ, આના નામ ઉપર જીવ વિયો છે ને, કદાચ બોળિયા બોલે ને તો ભોળા તોગાનું લોહી ન હોય ભલા માણસ.
હા હા બોલિયા હા.
અરે ભલા માણસ, આના નામ ઉપર કદાચ મરી જવાનું થાય ને તો મરી જાવ, કોઈ દી બોલું ને તો તેથી ભલા માણસ બોળિયાનો દીકરો એનું લોહી ન હોય ભલા માણસ. કારણ કે સાહેબ આની એટલી દયા છે કે રામાપીરની દયા છે, કારણ કે અમારા મંડળવાળા 5 જણાના પુણ્ય છે સાહેબ. દુનિયાની મારી પાસે હજી ઝાઝો ટાઈમ ન થાય ને મારા નોંધારાના આધારનો સાહેબ ડંકો વાગે.
ઈ હાસુ.
પણ કદાચ મારા બાર બીજના ધણીને એટલી વિનંતી કર્યું કે હે મારા નોંધારાના આધાર, મારા નોંધારાના આધાર, મારા નોંધારાના આધાર, અમે તો એક કાળા માતાના માનવી છીએ, અમે તો તે અમને નિમિત્ત બનાવ્યા, બાકી આ બધું કરવું એ નાનું ભાઈ આપણું ગજુ નથી. આ બધું રમવું ને આ બધું કરીને બતાવવું ને સાહેબ એ અમારું ગજુ નથી. આ રામાપીરની દયા છે ત્યારે સાહેબ અમે આવું કરીએ છીએ. પણ ખાલી એટલી વિનંતી કરી છે, નોંધારાનો આધાર બધા નાના નાના બાળકો છે સાહેબ, થોડોક અમને સાથ સપોર્ટ આપજો, જ્યાં જરૂર પડે ત્યાં ઊભા રહેજો સાહેબ. કારણ કે તમે જે પૈસા આપ્યા ને નાનું ભાઈ, હવે હું જાહેરાત કરી દઉં, જે દાન આપ્યું છે, બધાએ બોલ આપ્યા ને એ બધાય પૈસા સાહેબ અમે.